Audio Jungle.
Hansot તાલુકામાં શાળાની વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરનાર શિક્ષકને 3 વર્ષની સજા ફટકારવામાં આવી છે. હાંસોટ તાલુકાના એક ગામની પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરનાર નરાધમ શિક્ષકને અંકલેશ્વરની એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટે 3 વર્ષની સજા ફટકારી છે. ફેબ્રુઆરી 2022માં શિક્ષણ જગત શર્મસાર કરતી ઘટનામાં પિતા શિક્ષકને કહેવા જતાં શિક્ષકે પિતા ઉપર પણ હુમલો કર્યો હતો. કોર્ટે સરકારી વકીલની દલીલોને ગ્રાહ્ય રાખી વિવિધ આઈપીસી ધારા હેઠળ 3 વર્ષની સજા અને રૂપિયા 12.500 રૂપિયાનો દંડ ફટકાર્યો છે. કેસની વિગતો અનુસાર 7 ફેબ્રુઆરીએ 2022ના રોજ હાંસોટ ખાતે ગ્રામ્ય વિસ્તારમાં પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા અને અંકલેશ્વર ખાતે દીવા રોડ ઉપર આવેલી સોસાયટીમાં રહેતા ઈશ્વર ગુમાન પટેલે પોતાની શાળામાં ધોરણ 5માં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીને માપ લેવાના બહાને વર્ગખંડમાં બારી પાસે બોલાવી હતી અને બારી પાસે ઊભી રાખી માપ લીધા બાદ તેની સાથે શારીરિક અડપલા કર્યા હતા. જે બાદ વિદ્યાર્થીની ત્યાંથી ભાગવા જતા તેને પકડી રાખી શારીરિક અડપલા કરતા તેણે પહેરેલ ફ્રોક પણ ફાડી નાખ્યું હતું. યેનકેન પ્રકારે હવસખોર શિક્ષકથી બચી બાળકી ઘરે પહોંચી હતી અને માતા પિતાને પોતાની આપવીતી કહેતા તેઓ પણ ડઘાઈ ગયા હતા. તેઓ શાળાએ પહોંચી ઈશ્વર પટેલને પૂછતા તે એકદમ ગુસ્સે થઈ બાળકીના પિતા સાથે ઝપાઝપી ઉપર ઉતરી આવ્યો હતો અને મારઝૂડ કરવાની શરૂઆત કરી હતી, તેમજ બાળકીના પિતાનો શર્ટ પણ ફાડી નાખ્યો હતો. અંતે બાળકીના પિતાએ હાંસોટ પોલીસ મથકે 8 ફેબ્રુઆરી 2022ના રોજ ફરિયાદ આપતા મામલો સામે આવ્યો હતો. ત્યારે હાંસોટ પોલીસે ઈશ્વર ગુમાન પટેલ વિરુદ્ધ પોક્સો એક્ટ, છેડતી અને IT act હેઠળ ગુનો નોંધી તેની ધરપકડ કરી હતી અને અંકલેશ્વરના નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ વી.જે. કલોતરા સાહેબની કોર્ટમાં ચાર્જશીટ રજૂ થયા બાદ કેસ ચાલી જતા 16 જેટલા શાહિદો અને 8 જેટલા દસ્તાવેજી પુરાવા રજૂ કરી તપાસ કરવામાં આવી હતી. સરકારી વકીલ પિયુષ રાજપૂત દ્વારા પુરાવા અને સાહિદોની પૂછપરછના આધારે ધારદાર દલીલો અને પુરાવાઓને ગ્રાહ્ય રાખી જજ વી.જે. કલોત્રા સાહેબ દ્વારા શિક્ષક ઈશ્વર ગુમાન પટેલને કસૂરવાર ઠેરવી વિવિધ આઈપીસી ધારા હેઠળ 3 વર્ષની સખત કેદની સજા અને રૂપિયા 12,500નો દંડ ફટકાર્યો હતો.